નવસારી લોકસભા બેઠક પરથી સતત ચોથી વખત સાંસદ તરીકે ચૂંટાયેલા સી આર પાટીલની કેન્દ્ર સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવતા આગામી દિવસોમાં સુરત એક એરપોર્ટનો ઝડપથી વિકાસ થાય અને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે સારી યોજના આવે તેવી આશા ઉદ્યોગકારો સેવી રહ્યા છે. એક સમયે સુરત એરપોર્ટ પર એકાદ બે જ ફ્લાઇટ આવતી હોવાના કારણે સાંસદ સી આર પાટીલે જ આંદોલન કરી વધુ ફ્લાઇટ આવે તે માટે પ્રયાસ કર્યા હતા. તેના પરિણામ સ્વરૂપે જ સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીયનો દરજ્જો મળ્યો છે. જ્યારે હજુ પણ દેશના મોટા શહેરો સાથે ધાર્યા પ્રમાણેની કનેક્ટિવિટી મળતી નથી. જ્યારે વિદેશ જવા માટે પણ સુરતથી શારજહાની એક ફ્લાઇટ જ આવી રહી છે. તે જ પ્રમાણે ટેક્સટાઇલ ઉદ્યોગની પણ હાલત ડામાડોળ હોવાને કારણે પ્રોત્સાહક યોજના લાવવામાં આવે તો ટેક્સટાઇલ ઉદ્યોગની પણ ગાડી પૂરપાટ ઝડપે ચાલી શકે તેમ છે. આ જ કારણોસર કેબિનેટ મંત્રી તરીકેનું સાંસદ સી આર પાટીલને સ્થાન મળતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના ઉદ્યોગકારોને નવી આશાનો સંચાર થયો છે. તેમજ આગામી દિવસોમાં એરપોર્ટ અને ટેક્સટાઇલ ઉદ્યોગો માટે આવકારદાયક નિર્ણય લેવામાં આવે તેની રાહ જોઈ રહ્યા છે. આ ઉપરાંત ઉદ્યોગકારોનું કહેવું એવું પણ છે કે આ બંને બાબતો અંગે સાંસદ સી આર પાટીલને તમામ જાણકારી છે, તેના લીધે જ આ બંનેની ઝડપથી નિકાલ આવી જશે. જોકે સાંસદ હતા ત્યારે પણ આ બાબતો માટે સતત પ્રયત્ન કરવામાં આવતા જ હતા, પરંતુ હવે કેબિનેટ મંત્રી બનવાના કારણે તેની અસર આગામી દિવસોમાં સુરતમાં દેખાશે તેવી પણ વાત કરી રહ્યા છે.